નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાની આમરોલી ગામે મિત્રએ મિત્ર સાથે મજૂરી કરવા જવાનું ના કહેતા મિત્ર જાની દુશ્મન બન્યો. પ્રાપ્ત થતી માહિતી અનુસાર જેતપુર તાલુકાના કરાલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના નાની આમરોલી ગામનો કવાલિયાભાઈ નાગલાભાઈ રાઠવા હળવદ ધાંગધ્રા ખાતે મજૂરી કરવા જાય છે. તારીખ 4ના રોજ કવાલિયાભાઈએ ગામના વિપુલભાઈ ઉર્ફે વેચાતભાઈ રાઠવા નામના 27 વર્ષીય યુવકને કહેલ કે તું મારી સાથે મજૂરીએ ચાલ. આ બાબતે વિપુલે ના કહેતા કવાલિયાભાઈ ઉશ્કેરાઈ ગયો હતો અને વિપુલ સાથે ઝઘડો કર્યો હતો. આ ઝઘડા દરમિયાન તેને વિપુલ સાથે બાથામબાથી કરી હતી અને ત્યારબાદ કવાલિયાભાઈએ વિપુલને માથામાં વજનદાર પથ્થર મારતા વિપુલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને સ્થળ પર જ મોતને ભેટ્યો હતો. જે બાબતે બસલીબેન રાઠવા રહે ગામ નાની આમરોલી, તાલુકો પાવી જેતપુરનાએ કરાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવતા પોલીસે કવાલિયાભાઈ રાઠવા વિરુદ્ધ કલમ બીએનએસ 103 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે વધુ તપાસ કરાલી પીએસઆઈ શ્રીમતી ડીકે પંડ્યા ચલાવી રહ્યા છે. Reporter Jignesh Darji, BN News Gujarati, Chhota Udepur.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.